ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તે આપણે જાવી છે દવા છોટવા. દવા છોટવા પપ્પાને બે જરા પપ્પા ગયા આગળ અને આપણે જરા ચીડે ઘઉંમાં તો દવા છોટવાની. હું પપ્પાને બે છોટીને આવો. આ તો પપ્પા હાલ જ પકડ્યો, પછી પપ્પા દવા છોડશે. આપણને દવા છોડતા આવડતી છે નહીં, પપ્પા છોડશે. હવે મળીએ ઘવે જઈને. તો આપણે ખાવા ખેતરમાં આવતા રહ્યા. દીકરા પપ્પાને હાલ પંપ ભરીને ઉપડી દીધો છે. પપ્પાએ છોટવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે ફરી ફરી પડા બને અહીંથી પંપ પાણી કાઢવાનું, ફરી ફરી પડા બને. આપણને તો દવા છોડતા આવડતી છે નહીં. આ કરા પપ્પા છોટે રહ્યા. હવે હમણાં એક દાડો પા થઈ રહ્યા હોશિયાર હા થયા. હવે છોટે તો મળીએ આગળ. મિત્રો, અમે વીડિયો બનાવવા આવતા રહ્યા. બધા આપણે જો ત્યારથી ઊભા છે. જો હવે બનાવીએ આપણે વીડિયો કોમેડી, પછી આગળ મળીએ. તો ઘડી અમારા વિડીયોમાં બના રહો. મિત્રો, અમે વીડિયો બનાવવા આવ્યા. જો આ બધા તૈયાર થઈને ઊભા. હવે વીડિયો બનાવવા જરા, પછી આગળ જઈ ઊભા. અમારે બધા આવે રહ્યા, પણ અમારે એક ટીવી બી ચેડે છે. ના પૂરા આગેવાનની આવે રહ્યા, બાઇક લઈને અહીં આવે છે. આગળ જઈને કટ લઈએ, પછી મળીએ આગળ. મિત્રો, કટ લેવાનું ચાલુ છે. અમે બેઠા, અમે આજ બે હું ભણો અને આ છે મોમાનો છોકરો ગગો અને અમે બે મોમો ભણો. અને બારે આપણે કટ લેવાનું ચાલુ છે. જો અરે કટ લે હે. અને આપણે આ લ્યો દારૂડિયાનો રોલ.
હા હા, એવડી કઈ થઈ ગઈ.
કટ લેવાનું ચાલુ છે. આપણે કેમેરામાં શૂટિંગ કરે.
અરે બ્લોક લઈ આલે બે ત્રણ.
અમારા દારૂડિયા બહુ બોલે. હા,
દારૂ ફોન ના આવે ને, સાચી વાત છે. દારૂ બધા
જય માતાજી.
ખાના પાય નથી તો ભાઈ ફોન.
બરોબર ને?
ખાટલા ને એક તો પાયો નહીં.
અને પાછી
વીડિયો બનાવ્યા, બનાવવાનું ચાલુ હોય. ચાલુ હતું તો આપણે ચા પીવા બધા બેસી ગયા હતા દુકાને. તમે કે બધા દુકાને કાયમ આવીને બેસવાનું હોય છે. હજુ બે બે ત્રણ કટ લેવાની બાકી છે.
એ હેડો
હા, દુકાન વધારવાનું ચાલુ. હવે કેટલા વાગ્યા ખબર? આજ તો 12 વાગી ગયા, 12:30 થઈ ગયા. હજુ વીડિયો બનાવવાનું બનાવવા હજુ બે ત્રણ કટ લેવાનું બાકી. મને લાગે 1-2 વાગે હજુ. વીડિયો બનાવી રહ્યા, વીડિયો બનાવીને બધા ભાઈઓ જાય રહ્યા કરી. અને આપણે એમ કે ઠાકોર ને આપણે વીડિયો એડિટિંગ કરવાનું છે ને બધા આઈડિયા કરી વીડિયો બનાવીને. અમારે તો હજુ 1:30 વાગ્યો હોય, હજુ 2 વાગે 3 વાગે નક્કી ના કહેવાય. કોણ?
હવે વિડીયો એડિટિંગ કરે આપણે.
1:30 વાગે. 1:30 વાગે.
1:12 થઈ ને? હા, તો દોઢ મેં કીધો, 1:12 થઈ છે. તમે ક્યાં આબરૂ કાઢો એક તો આ વિડીયો બ્લોગમાં. અને આપણે એમ કે ઠાકોરને તમારે ગગા જાનું રહેવાનું રહેવાનું ને? તો એમ કે ઠાકોર, આપણે ગગો અને ટીએબી ચાર જણા હા વિડીયો એડિટિંગ કરાવો, પછી મળા પાછા. મિત્રો, બધા બધા કરી તૈયાર છે વિડીયો બનાવી અને આપણે વિડીયો એડિટિંગ કરા રહ્યા. આપણે એમ કે વિડીયો એડિટિંગ કરી રહ્યા છે. આપણા મકા બેઠા, આપણે પણ વિડીયો એડિટિંગ કરાવે, બંને પણ વિડીયો એડિટિંગ કરા. આમાં કાંઈ ટીજે બી હોઈ ગયા છે, ગગો જો બારે. આમાં કે આપણે ચમનજી હોઈ ગયા છે. આ ગગો આવતો રહ્યો. આપણો કોમેડી વિડીયો જોવાનું ચાલુ છે. અને તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ગુડ નાઇટ.